ચોરી સહિતની ઘટના અટકાવવા હવે CCTV કેમેરા સાથે મોશન સેન્સર એક્ટિવેશન જરૂરી. આણંદના સરદારગંજમાં તાજેતરમાં વહેલી સવારે બનેલ ચોરીની ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. તસ્કરો દુકાનોના તાળા, શટરો તોડીને રોકડ રકમ ચોરીને આબાદ રીતે ફરાર થઈ ગયા. આવી ઘટનાઓ અટકાવવા માટે હવે માત્ર CCTV કેમેરો પૂરતો નથી, પણ તેની સાથે મોશન સેન્સર એક્ટિવેશન હોવું જરૂરી બન્યું છે. મોશન સેન્સરને CCTV સાથે જોડતા જ કોઈ પણ પ્રકારની હલનચલન થવા સાથે જ મળે છે એલર્ટ, જેથી ચોરી અથવા ગેરકાયદે પ્રવેશ સામે તુરંત જ કાર્યવાહી થઈ શકે. ઘર, ઓફિસ, દુકાન, ગોડાઉન વગેરે જગ્યાએ મોશન સેન્સરને સક્રિય કરવું એ હાઈટેક યુગમાં જરૂરી. સુરક્ષામાં સહેજ પણ બેદરકારીનો અર્થ છે તસ્કરોને મોકળું મેદાન આપવું. માટે સચેત બનીને આજે જ તમારા CCTV કેમેરામાં મોશન સેન્સર એક્ટિવેટ કરાવો અને સુરક્ષા કવચને મજબૂત બનાવો. વધુ અપડેટ માટે જોતા રહો sardar gurjari ડિજિટલ.